Australia, Brazil, China, Denmark, England, France, Germany, Hong Kong, India, Japan, Kenya, Luxembourg, Malaysia, New Zealand, Oman, Portugal, Qatar, Russia, Switzerland, Thailand, Ukraine, Vietnam, Wales, Northern Territory, Yemen, Zimbabwe.
નમસ્કાર મિત્રો, આજે આપણે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધંધુસર ગામે આવ્યા છે અને ખાસ આપણે જે આવવાનું કારણ છે એ દીકરી સમીરા, જે માત્ર ચાર વર્ષની છે અને એમાં એની જે સિદ્ધિ હાંસલ કરી છે. હું એના પપ્પા મિલનભાઈ પાસે જ આવીશ કે આપણું નામ શું અને ખાસ કરીને જે સમીરાએ સિદ્ધિ મેળવી છે એના વિશે વાત કરો.
મારું નામ મેણંદભાઈ ઓઘાભાઈ મુડિયાસિયા છે. હું ધંધુસર ગામનો રહેવાસી છું. અમારી સમીરા જે આલ્ફાબેટ મુજબ એથી ઝેડ સુધીના બધા કન્ટ્રીના નામ તે ત્રેપન સેકન્ડમાં રેકોર્ડ બનાવેલો છે, જે ઇન્ડિયામાં એક ચાર વર્ષની ઉંમરે રેકોર્ડ છે. તો તેના માટે જવાબદાર કે જે આપણે સ્કૂલમાંથી તેને સ્ટડી કરી છે અને ગામનું શિક્ષણ લઈ અને તેને ઘણું પ્રોત્સાહન મળેલું છે, જે અમારા આપણા મહેર સમાજ માટે પણ બહુ મોટી પ્રસિદ્ધિ કહેવામાં આવે છે કે જે આ બાળકે આટલી ઉંમરે મોટી પ્રસિદ્ધિ મેળવી છે. તો આના માટે એના મમ્મીનું પણ યોગદાન છે, અમારું પણ રહેલું છે અને સ્કૂલમાંથી પણ મળેલું છે એનું યોગદાન.
મિત્રો, ખાસ કરીને એવું કહેવાય છે કે કોઈ પણ બાળકની પાછળ એના મમ્મી અને પપ્પાનો ઉછેરમાં હાથ હોય છે અને એવા એના ખાસ કરીને મમ્મી છે કે એની પાસે આપણે જઈશું. બેન, આપણું નામ શું?
મારું નામ મનીષા મેણ નુડિયાસિયા છે. હું સમીરાની મધર છું અને મારી દીકરીએ જે આ ગૌરવ હાસિલ કર્યું છે, આ સિદ્ધિ, તેના માટે મને ખૂબ જ પ્રાઉડ ફીલ થાય છે કે એટલી નાની ઉંમરમાં તેને આવું રેકોર્ડ મળ્યો છે તે બહુ મોટી વાત કહેવાય. અને આપણા આખા મેર સમાજની અંદર આ કદાચ પહેલી દીકરી હશે કે જે આપણા ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડમાં આટલી નાની વયે એને આટલો મસ્ત એવોર્ડ મળ્યો છે, આટલો સારો એવોર્ડ મળ્યો છે. અને સાથોસાથ તે ગુજરાતી માધ્યમ, સંસ્કૃત, પોર્ટુગીઝ, હિન્દી અને ઇંગ્લિશ એમ પાંચ લેંગ્વેજ વિશે એ જાણે છે અને તે સમજે પણ છે. અને તેમાં કહીએ સંસ્કૃતના શ્લોકો કહીએ તો તેમાં હું એને તેને વધુ શીખવાડું છું અને ગુજરાતીમાં જે લગ્ન ગીત હોય છે, માતાજીના ગરબા હોય છે, એવું બધું તે તેના દાદી પાસેથી શીખી છે. એને પૂજાપાઠ કરવો, એમાં ઇન્ટરેસ્ટ હોવો, અત્યારના છોકરાઓને આ બહુ મોટી વાત કહેવાય, કેમ કે અમારી જનરેશનમાં જોઈએ છે ને તો પણ આ બધું કોઈને નથી ગમતું અને આ બધું વ્યર્થ લાગે છે. તો એ પ્રમાણે મારી દીકરી છે એની દાદી પાસેથી ઘણું બધું શીખી છે.
મળી, આપણું નામ શું?
ઝાંઝીબેન.
ખાસ કરીને એક જે આપણી પૌત્રી, બરોબર છે, એને કઈ કઈ આપણે કે ભાઈ દાદીમાના સંસ્કારો પણ હોય છે, એ તમે લગ્ન ગીત છે અને બીજું શું શું શીખવાડો છો?
લગ્ન ગીત શીખવાડું, પછી આપણી માતાજીનું પીઠડાઈને અમારે કુળદેવને શીખવાડું, લીરબાઈને શીખવાડું. પછી પૂજાપાઠ કરું તો ત્યાં પીઠડાઈ પાસે આવે, જલ ચડાવું તો ત્યાં આવે, બોલે હું બોલું એ બોલે, એના બધાય સલોક. પછી તુલસીમાં સૂર્યોદયને જલ ચડાવું, તુલસીમાને જલ ચડાવું, ત્યાં ભેરી આવે. સાંડલા કરવાનો બહુ શોખીન.
ચોખા ચોંટાડવાનો બહુ શોખ, વધાવવાનો બહુ શોખ. એટલે કંકુ હોય તે આવે ભેરી, કંકુનો બહુ એને શોખ છે. પછી નાની હતી તે હિંચકામાં એ કે બા બે, પછી ધોર કીર્તન ગાઈ મા દીકરી, લીરબાઈનું ગાય ભેરી, પીઠડાઈનું ભેરી ગાય, હિંચકામાં બેઠી બેઠી ગાઈએ અમે.
શક્તિ સંદપ.
બેન, ખાસ કરીને જે માળીએ વાત કરી એ પ્રમાણે ગ્રામ્ય સંસ્કારો પણ મળ્યા છે, બરોબર છે? આપ વિદેશમાં ગયા હતા તો ત્યાંના સંસ્કારો મળ્યા છે. બેયનું બેલેન્સ જાળવવું અને ગ્રામ્ય સંસ્કૃતિને ખાસ કરીને જાળવી રાખવી અને પાંચ ભાષાઓમાં પણ એને ઉછેર કરવી છે, અને એમાં એની વચ્ચે આપને મુશ્કેલી અથવા જે આપણે ઉછેર કરવામાં છે એ કઈ કઈ ટૂંકમાં કઈ રીતે થાય છે?
મુશ્કેલી તો એવું છે કે મારા હસબન્ડ તો અહીં હતા નહીં. સમીરા હું પોણા બે વર્ષની હતી તો અહીંયા અમે બહાર ગયેલ, પછી અમે થોડો ટાઈમમાં આવી ગયા. પછી મારા હસબન્ડ પોર્ટુગલ હતા, તો મારા સાસુ સસરા સાથે હું રહેતી, તો કંઈ કંઈ બીમાર પડે, છોકરું છે હવે એ તો જો બીમાર પડે આ તે, તો મારા સસરા મારા હસબન્ડ કરતાં પણ વધુ એ ત્યાં ને ત્યાં સાથે રહેતા. મારા પપ્પા કહું ને તો બી ચાલે, કેમ કે દિવસ ને રાતે ત્યાં રહેતા હોસ્પિટલ. ને ગયા વર્ષે ન્યુમોનિયા થઈ ગયું હતું, તો મારાથી વધુ ચિંતા તો એના દાદા દાદીની હતી. એના દાદી અહીં ઘરે બધું કરે, હેન્ડલ કરે, કેમ કે તો જ હું હોસ્પિટલે રહી શકું ને એની સાથે રહી શકું. પછી એના દાદા છે ને તે દિવસ ને રાત ત્યાં માથે ને માથે ઊભા હોય, સમીરા આ ખાવું છે, સમીરા આ લઈ લે, સમીરા આ લે. એના બધાયથી વધુ ઘરમાં વાલી હોય ને તે એના દાદાની લાટકી છે, કેમ કે દાદા પાસે બધું હાલે. મમ્મી તો હજી, હું તો હજી ખીજાતી હોય કે આમ ન કર, ઓમ ન કર, પણ દાદા અને પપ્પા તો એને લાટકી છે. એને એમ દીકરી આમ જોઈએ તો પપ્પાની વધુ લાટકી જ હોય છે મમ્મીથી વધુ. એટલે તે એના દાદા પાસે વધુ બધું ઓલું બહાર જાવું, કરવું, આવવું એ બધું એના દાદા પાસે હોય છે એની.
ખાસ કરીને દાદાની વાત આવી છે તો આપણે દાદા પાસે જાણીએ. ઓઘાભાઈ, જ્યારે આપણા સંતાનો, આપણે કહીએ ને કે ભાઈ બાપને ત્યારે મજા આવે અથવા બાપને ત્યારે સંતોષ થાય કે એમના સંતાનો છે એ સેટ છે, વ્યવસ્થિત છે, બરોબર છે? આપણે ગુજરાતીમાં દેશી કહેવત હોય છે કે ભાઈ જે આ ક્યાં નથી કહેતા કે આ પાયકો એના કરતાં ન પાયકો, પરંતુ તમને એક સંસ્કારી તમારા વહુ મળે છે, દીકરો સંસ્કારી છે, એનાય પાસે સંતાનો સંસ્કાર છે, કેવો આનંદ થાય છે અને એની કેળવણીમાં તમને જે આનંદ થતો હોય છે, એટલે ખાસ કરીને તમે પણ હું હું ખેતી કરો છો કઈ રીતે અને એમાં આ લોકોને તમે જે આખે આખું મેનેજ કરો છો એ કઈ રીતે વાત છે?
હા હા. અમે છે ને સકડો ચલાવતા, સકડો હાંકતા હાંકતા કરીને આને ઇઝરાયલ મોકલ્યા. એ મોકલી મોકલી અને પછી છોકરાને આવી અને મને ફાવે નહીં બહુ.
કઈ વાંધો છે.
હમ એટલે એમ કરીને ત્યાં મોકલ્યા. એમાં છોકરાના સંસ્કાર, આપણા સંસ્કાર છોકરામાં આવ્યા અને છોકરાના સંસ્કાર એમાં આવ્યા.
હવે વાત આવે છે જે ઇન્ડિયા બુકમાં નામ આવ્યું ત્યારે સૌ પ્રથમ કોને ખબર પડી અને ડાયરેક્ટ કે આ મેસેજ કોને પેલો મળ્યો અને ત્યારે ઓચિંતાનું ધાર્યું હતું કે કેવી ખુશાલી થઈ, આ વાત આવે છે.
એમાં એવું છે, આજથી એપ્રોક્સિમેટલી એક મહિના પહેલાં મેં અને મારી વાઈફે બંને વિચારેલું છે કે આની પાસે આટલું નોલેજ છે તો બની શકે કે આવો કોઈ રેકોર્ડ ઇન્ડિયામાં નહીં હોય. ચાર વર્ષ જે એને એક મહિનો થયો છે તો આવો રેકોર્ડ હશે નહીં. પછી મેં ગૂગલમાં સર્ચ કર્યું તો એમાં હતું કે ભાઈ છ વર્ષના છોકરાનો આ ઇન્ડિયામાં રેકોર્ડ હતો. પછી મારી વાઈફને થોડું નોલેજ હતું કે તે તે પોરબંદર ભણતી તો કોઈ રેકોર્ડ કોઈ એક્સરસાઇઝમાં કે કોઈ યોગામાં એવા, તો એમણે કીધું કે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ છે, જે વર્લ્ડ રેકોર્ડ હોય એની જેમ ઇન્ડિયાનો રેકોર્ડ, તો એમાં આપણે એક વિડીયો બનાવીને મોકલી અને આપણે ટ્રાય કરી શકીએ કે બની શકે કે એમાં આપણી બેટીનો નંબર આવી જાય ને એને કંઈ થઈ જાય. તો અમે એ ટ્રાય દ્વારા અમે ઈમેલ દ્વારા એને પૂછેલું કે ભાઈ અમારી પાસે આ રીતનું છે, તો અમને રિસ્પોન્સ મળેલો હા કે તમારી આગળ કોઈ વિડીયો હોય તો મોકલો વ્યવસ્થિત બનાવી અને એનું નામ અને એના જે કોઈ ડોક્યુમેન્ટ હોય, આધાર કાર્ડ કે અમે પાસપોર્ટની કોપી એવું મોકલેલું. પછી એના ઉપરથી વિડીયો એને ચેક કર્યો અને એને કીધું કે ના બરાબર છે. એને ત્રેપન સેકન્ડનો વિડીયો હતો જેમાં એને રેગ્યુલરલી બધા કન્ટ્રીના નામ બોલ્યા. તો એના આધારે અમને મેસેજ મળેલો કે ભાઈ તમારી દીકરી છે એ સિલેક્ટ થયેલી છે ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડમાં.
સિલેક્ટ થઈ છે. હમ હમ.
તો એના માધ્યમથી અમને એનું જે પ્રમાણપત્ર તથા એના જે બુકને ગિફ્ટ મળેલું છે તે એની પોસ્ટ દ્વારા અમને મોકલેલું છે અને સર્ટિફિકેટ પણ છે જે એને આગળ જતાં સ્કૂલમાં કે કોઈ કોલેજમાં આગળ જતાં કામ લાગી શકે છે.
પ્રમાણપત્ર અને બુક. હમ હમ. હમ હમ.
તો અમને ઈમેલ દ્વારા ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડમાંથી અમને મળેલો છે આ બધું.
હું ધંધુસરનો વતની મૂળિયાસિયા ગેલાભાઈ ચનાભાઈ. આજે સમીરા છે એ મારા નાના ભાઈ દીકરા દીકરી છે અને એણે જે આ પ્રગતિ કરી, જે એવોર્ડ મેળવ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ હર્ષની લાગણી અનુભવી છે. અને આમ તો પહેલેથી જ અમારું કુટુંબ છે ને એ પહેલેથી જ સંસ્કારી અને સારું છે. અમારે પાંચ ભાઈઓ છે, પાંચેય ચાર ભાઈઓ બે બે દીકરા, એકને એક દીકરો, એ બધા નવે નવ ઇઝરાયલ ગયા હતા.
હમ.
એકેય અહીં નહોતો, નવે નવ ઇઝરાયલ ગયા. પહેલાં મારો દીકરો ગયો, પછી એણે બધાને એક પછી એકને ત્યાંથી તેડાવી લીધા. અત્યારે આ ભાઈ મિલનભાઈ છે પોર્ટુગલ ગયો, મારો નાનો દીકરો છે અમેરિકા છે. અને ખૂબ જ હળીમળીને રહીએ છીએ. અને હળીમળી રહેવા માટે મકાન મોટા નથી જોતા, મન મોટા જોઈએ, સમજ્યા? મકાન તો ઘણા મોટા હોય પણ હળીમળી નથી રહેતા. અમે જુદા હોય એવું લાગતું જ નથી. એકને દુખે દુખી ને એકને સુખે સુખી, એટલે અમને તો બહુ આનંદ થાય. ને અમારો તો આ વારસામાં મળેલ છે. જે મારા માતુશ્રી હતા ને, એને મારા દાદીમાને બત્રીસ વર્ષ સુધી આંધળા હતા ને હાંચવા હતા, બત્રીસ વર્ષ. અને અમારે ઘેર પંદર ગલ આંધળા બેસો આવતા.
એને બધાને અમુક આંધળે એને હું લેવા જતો, મૂકવા જતો, એને પાણી પાવું, ચા પાવો. એટલે આ તો અમારો આ બધી છે ને અમારા ગલઢાની પુનાઈ છે. અરે પુનાઈ વગર આ આવા યુગમાં, કળિયુગમાં આવું છે ને શક્ય બને નહીં. કારણ કે આવું તો બધાને કરવું, પણ પુનાઈ વગર કોઈ વસ્તુ મળતી નથી. અત્યારે ભાઈઓ એકાબીજાને ટાંટિયા ખેંચે, એને બદલે એકાબીજાને આગળ લેવા અને અનુભવ આવો ગર્વ અનુભવવો. અને હજી ભવિષ્યમાં આ છોકરી મને તો એમ છે કે લગભગ આર્મીમાં પાયલોટ થાય, સમજ્યા? કારણ કે એને બે જગ્યાએથી વારસામાં મળેલ છે. એના નાના એ આર્મીમાં હતા, એટલે ખૂબ આ અમારા મેર માટે ને એમાં ધંધુસર માટે, આ તો અમારા જ કુટુંબની દીકરી, અમને તો વધારે અનુભવ લાગણીનો થાય.
સમાજ માટે,
અને તમારા માટે
એમાં આપણા મેર સમાજ માટે પણ
સમાજ.
હા, આખા મેર સમાજ માટે આ આબરૂ સારી ગણાય એમ.
ગૌરવની લાગણી.
કે જ્યારે બીજા બાળકો જોતા હોય આ બધી વસ્તુ, તો તમારા પરિવારની જે વાત જોઈએ ને બીજા લોકોને શું મેસેજ આપવા માંગો છો?
આમ તો બાળક છે ને આપણે કહીએ એમ ન કરે, જેમ કરીએ ને એમ કરે. બાળક છે ને ભૂલ નથી કરતું, નકલ કરે. ભૂલ તો આપણે કરીએ, સમજ્યા તમે? એટલે આ બાળકને જોઈને બીજા બાળક કઈ છે ને એની નકલ કરે.
અત્યારનું જે જનરેશન જુઓ તમે, તો બાળકો છે એ મોબાઈલમાં જ બચ્ચા બચ્ચા આખો દિવસ મોબાઈલમાં ગેમો રમતા હોય. તો સમીરા કંઈક અદ્ભુત છે, કંઈક સાયન્ટિફિક વસ્તુ બધી જોવે છે, રસાયણોના વિડીયો જોવે છે, બીજી બધી વાતો જોવે છે, બ્લેક હોલ વિશે જોવે છે, સાયન્સ વિશે જાણે છે. તો એને કેવું લાગે છે?
એમાં એવું છે કે આ બધું છે ને મેં કીધું એમ સંસ્કાર છે ને ઘરમાંથી મળે, ક્યાંય સ્કૂલમાં મળતા નથી. ત્યાં શિક્ષણ મળે પણ સંસ્કાર ન હોય. અને સંસ્કાર વગરનું શિક્ષણ છે ને એ પ્રાણ વગરના શબ્દ જેવું છે, સમજ્યા તમે? એટલે સંસ્કાર હવે સ્કૂલમાં તો પાંચ કલાક કાઢવાની હોય, ઘરમાં ઓગણીસ કલાક કાઢવાની હોય. અને આપણામાં કહેવત છે કે એક માતા સો શિક્ષણની ગરજ સારે. એટલે
તો આપણો અભ્યાસક્રમ કેટલે સુધી ભણ્યા છે? આ બહુ મોટી વાત કરી.
અભ્યાસ તો હવે અમે પહેલાં તો ગરીબીમાં જીવતા એટલે અભ્યાસ તો ઠીક કર્યો, હવે અભ્યાસ તો બાર સુધી જ કર્યો. અને એમાંય અમારે જે અમે અભ્યાસ કરતા ને તે તો અપડાઉન કરતા જુનાગઢ, એટલે સવારે એક બે પીરિયડ વયા જાય, બસ આવે એટલે પાછી એક જ બસ આવતી, એક બે પીરિયડ મૂકવા પડે. અને બપોર પછી આવીને તો સીધું ખેતર જવાનું હોય, ઘેરે ન હોય, બીજા આપણે ખાવાનું તો ખેતર હોય, સમજ્યા? પણ સંસ્કાર ઘરમાંથી બધું મળ્યું અને આ ક્યાંય વેચાતું મળતું નથી. નકર આ બધા કરોડોપતિના ઊભા વાહડા ન હોત. અને કહેવત છે કે બદામ ખાધે બુદ્ધિ નથી મળતી, ઠોકર ખાધે આવે. અમે બહુ ઠોકરું ખાધ્યું, સમજ્યા? અને જો બદામ ખાધે આવતી હોત તો આ કરોડોપતિના મેં કીધું એમ કઈ ઊભા હોય તો કોથરા છોડી નાખે બદામના. <laughs>
કાકા, જ્યારે વાત કરીએ કે સંસ્કારની, તો તમને તો સંસ્કાર મળેલા, તમે ખૂબ જ ગરીબી જીવન જીવેલું છે. આજે તમારા બધા છોકરાઓ વિદેશમાં છે, તો આજે જોઈ અને એ લોકોને કેવું લાગે કે અભિમાન આવ્યું છે, એ લોકો કઈ રીતે જીવે છે અને તમારા પ્રત્યે કઈ રીતનું વળતર હોય છે છોકરાઓ?
અમારા છોકરા છે ને અમને પૂછ્યા વગર અમે એક ડગલું ભરતા નથી.
હજી નહીં.
એ બધા લગ્ન થઈ ગયા, અમને એમ થાય કે એવડા એવડા જ છે, સમજ્યા? અને કોઈને ખબર ન પડે આ અમારે નવ દીકરા છે ને કયો કોનો દીકરો છે કોઈને ખબર ન પડે.
જરા જરા અટાણે.
ગામમાં ખબર કોઈને નથી. એમ ખબર પડે કે આ ગ્રુપના છે, પણ કેનો છે એ ખબર નથી કે ઓઘાભાઈનો છે કે ઘેલાભાઈનો છે કે. અમે પાંચ ભાઈઓ, બે તો એક્સપાયર થઈ ગયા, પણ હજી બધા હું બધાથી વડીલ છે અત્યારે. મારા જે મોટા ભાઈ હતા એક્સપાયર થઈ ગયા, એને તો લગભગ તેત્રીસ વર્ષ થયા. એ પછી મારો બીજો નંબર, અત્યારે હું પહેલો નંબર છે. પણ મને પૂછ્યા વગર કોઈ કાંઈ છે ને, અને મારે એને કાંઈ પૂછવાનું નહીં. ગમે મારે નિર્ણય લેવાનો હોય તો પછી એને એમ નહીં કે એ હા કહે કે ના કહે. મને એમ લાગે કે આ વ્યાજબી છે કે તમારે આમ કરવાનું છે આમ, એટલે એ કોઈ મને હજી ના પાડી નથી, સમજ્યા?